હાલો ભાઈ, બેઠા છીએ આપણે ને અલગથી એક મસ્તનો વીડિયો, prank video બનાવવાનો હે, બરોબર? કોની ઉપર? તો આપણા બધા ભાઈબંધ ઉપર. જોઈ ફોન કરી બધાયને, બરોબર? અને વિડીયોમાં તમને ખબર પડી જાય, હાલો, કે આપણા ભાઈબંધો કેવા છે એમ બધા અને કેવા રાખ્યા હે આપણે. જોઈ હવે તમને, હાલો બતાવી, જોઈ નહીં બતાવી તમને હવે. હાલો ભાઈ, લેપટોપ કાઢી લીધું, એમાં પ્રેન્કમાં જરૂર પડશે આપણે લેપટોપની, એટલા માટે આના તો જરૂર હે. અવાજ આવવો જોઈએ રોડનો એવો, સમજ્યા? હવે પછી તમે મળી. હાલો હાલો ભાઈ, પેલો ફોન કરી ભાઈબંધને.
હલો.
ક્યાં હો પૂરા?
ઘરે બોલ.
એ કામ હતું એક તારું.
બોલો.
એ હું બાઈને ગયો તો અને પાકીટ ઘરે ભૂલાઈ ગયું, ખાતામાં પૈસા ને બસો પાંચસો રૂપિયા નાખી દે ને.
હા.
કાલ સવારે હમણાં ઘરે પહોંચીને નાખી દઉં તારામાં પાછા.
હા.
ગૂગલ પે કરી દેજે ને આ નંબર ઉપર.
હા હા.
હને બસો અઢીસો રૂપિયા નાખે, એમાં પેટ્રોલ પૂરું થઈ ગયું, પેટ્રોલ નાખવા જાવ એટલે.
હા હા.
સારું, આવે કેટલી વારમાં આવે એમ, બરોબર? આવી જ જાય એ તો ખબર હે મને. એટલે એકને વાત કરી લીધી, બીજાને કરી ફોન ચાલુ. આ સાહેબ થોડા બીજી હોય, લોનનું આમ તેમ કરે એટલે ભાઈ ઉપાડે ન ઉપાડે, જોઈ લગભગ તો ઉપાડ લે, નક્કી ન કહેવાય આનું, નહીં ઉપાડે લાગે એવું. પછી એમ કે ટ્રાફિકમાં હતો, ક્લાયન્ટને મળવા ગયો હતો, ત્યારે ફોન આવશે ને તો આપણે પાછો તમને વીડિયો બનાવ ચાલ ઉપાડ્યો ઉપાડ્યો.
હલો.
ભાઈ મહાદેવ, ક્યાં ઓલા?
મહાદેવ મહાદેવ. જમવા બેઠો.
એક તારા જોગું કામ હતું નાનકડું.
બોલો.
અઢીસો ત્રણસો રૂપિયા નાખ ને ખાતામાં, એટલે હું બાયણે ગયો ને પેટ્રોલ થઈ ગયું પૂરું મારે એક્ટિવાનું.
હા, તો મોકલું. મારા વોટ્સઅપ કરી.
વોટ્સઅપ એમાં એવું આ નંબર ઉપર નાખ દે ને, ગૂગલ પે કરી દે.
હા.
હને ભાઈ કહેવાય, વ્યવહાર એવો રાખ્યો બધા હારે ભાઈ આપણે કે હારા સારો પ્રસંગ હોય કે હીણો પ્રસંગ હોય, હારે ઊભા રહીએ
તમારા દ્વારા ડાયલ કરેલો નંબર હાલમાં વ્યસ્ત છે.
એમ ઘરના હારે વાત કરે પૂરો.
થોડા સમય માટે.
આવી ગયા ભાઈ પૈસા એક જણાના તો.
નામ નથી બતાવતો, જોઈ લ્યો. આવી ગયા. અઢીસો ત્રણસો કીધા, ત્રણસો નાખ્યા પૂરા. હજી એક ભાઈને બીજાને ટ્રાય કરી.
સાવધાન, લલચાવનારી તકો જેમ કે લોટરી જીતવી, ઇન્સ્ટન્ટ લોન, ઘરેથી પૈસા કમાવવા અથવા સોશિયલ મીડિયા એડ્સ અને કૂપન દ્વારા પ્રમોટ કરેલી કોઈ તમારી સ્કીમ સાયબર.
કેટલા ત્રણ થયા, ચોથો હે ભાઈ. એટલે એક કામ હતું થોડુંક તારા જેવું.
બોલ ને.
અઢીસો ત્રણસો રૂપિયા નાખીને એટલે હું બાયણે ગયો ને શું કે પેટ્રોલ પૂરું થઈ ગયું મારે.
હાલ ના.
હા, ગૂગલ પે કરી દે ને આ નંબર ઉપર.
હા, વાંધો નહીં.
એ હેલો ભાઈ, જો આના આવી ગયા પૈસા, જો દેખાય. જો હાલો આવી ગયા ત્રીજા ના, જો જોઈ લે, દેખાય. અઢીસો ત્રણસો ત્રણસો રૂપિયા આને અઢીસો ત્રણસો નું કીધું. અને અઢીસો ત્રણ જણા થઈ ગયા, ચોથા ને કરી ફોન. જો આપણા ભેગો નોકરી કરે, ગુજરાતી જ છે.
તત્કાલ લોન વાલે घर बैठे पैसे कमाने, जल्दी पैसे बढ़ाने जैसे लालच भरे अवसर जो सोशल मीडिया विज्ञापनों।
હેલો હેલો, નેટવર્ક નેટવર્કનો ઇશ્યુ છે આને. હમણાં વોટ્સએપમાં સામેથી ફોન કરશે પૂરો. હું જ કરી દઉં એમ વોટ્સએપ કોલ ઉભા. ભાઈ
હા, આવો આવો.
આવ આવ નહીં, સાંભળ તો ખરા, પણ દર વખતે ગેમ જ ન રમવાની હોય. એલા
હા, બોલ બોલ.
એટલે હું બાયણે ગયો, પાકીટ મારું હું કે ઘરે પડ્યું હોય, ખાતામાં કઈ પૈસા નથી, મને અઢીસો ત્રણસો રૂપિયા નાખતો એલા.
વધારે નાખું?
ના, અઢીસો ત્રણસો નાખ ને, પેટ્રોલ પુરાવાનું એમાં પેટ્રોલ પૂરું થઈ ગયું આમાં.
નહીં નાખવા, નહીં નાખવા.
સાચું કહે ભાઈ, સાચું કહે, સાચું કહે, પૂરું થઈ ગયું. એલા બાયણે ગયો હું.
હા હા હા, કરું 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 કરું.
હારું, ગૂગલ પે કરી નાખ આ નંબર ઉપર.
હા, કેટલા કરું? પાંચસો કરી નાખું?
ના એલા, એટલા બધા નથી જોતા, અઢીસો ત્રણસો નાખ ને એલા.
હા, તો ત્રણસો કરી નાખું.
એ હા,
હા.
માયદાન કોઈને વિશ્વાસ નતો આવતો કે આ કોઈ આગળ માંગે નહીં એમ. ભાઈ છેલ્લી વાર ટ્રાય કરી, બરોબર. રિંગિંગ આવે હે, ભૂરો ઉપાડે તો.
હા ભાઈ,
ભાઈ મુરલીધર,
જય મુરલીધર, બોલ બોલ.
કામ હતું એક તારા જોગું. એલા
બોલ ને ભાઈ.
ભાઈ, પૈસા ઈ છે પાંચસો આઠસો રૂપિયા
હોય જ ને ભાઈ.
તો ભાઈ નાખ ને. એલા હું બાયણે ગયો ને પાકીટ મારું એક્ટિવમાં પડ્યું હોય.
નાયખો નાયખા નાયખા, હાલ નાયખા નાયખા, હજાર નાખું?
ઓ ના ના, પાંચસો સાતસો જ નાખ ને ભાઈ.
હા, વાંધો નહીં, હાલ. હા.
ઓકે ભાઈ. ભાઈ જોયું, બાકી એવું હોય કે ટાવરમાં ન હોય એટલે ન ઉપાડે. બાકી ફોન એક ફોને હાજર હોય બાકી બધાય. જો આ બતાવી દો આવ્યા એના, જો હમણાં નોટિફિકેશન આવી ગઈ એની. પાંચ કેટલા કીધા હતા? બસો પાંચસો રૂપિયા. ભાઈ જો કેટલા મોકલા, બરોબર? આ નામ ભાઈ કહેવાય. ફોને આવે ભાઈનો. હા વાલા, આવી ગયા આવી ગયા ભાઈ, આવી ગયા ભાઈ.
આવી ગયા. હા હા હા.
હાર વાલ ભાઈ, જોયું ને, આનું નામ ભાઈ કહેવાય. હજી આની પેલા આવેલો હતો એનો ફોન જોઈ લે. આ ઓલા ભાઈના, આપણે એરફોર્સ વાળાના. જોયું, આમ હોય. સારું ભાઈ, હાલો હવે મસ્તીનો થઈ ગયો બરોબર. ભાઈ બધે ફોન કરીને કહી દઈ કે ભાઈ પ્રેન્ક કરતા હતા એમ. ભાઈ તમને બતાવી આપણા ભાઈબંધ આ રહ્યા જો આંધા હો, એક બે ત્રણ ચાર, આ બધા કોલેજ વાળા છે. અને બાકી air force વાળો એ છે આપણે ઘરે જ છે અહીંયા.
ક્યાં રખડસ? Bullet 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 તે શું કર્યું ઈ તો કે.
Bullet bullet બિટકોઇન માં નાખી દીધા હે. આ ડુબાડવાનો હે હવે.
ભાઈ ભાઈ આ બતાવતો હતો કે ભાઈ એક જણો કહેતો હતો મને એ કે આમ ને તેમને. મેં તો ઉભો રે કીધું, હમણાં તને વિડીયો નાખું કીધું, કેટલા હાઈરે હે ને કેટલા હાઈરે નતું ભાઈ એમ માર ભેગા એમ.
હોય.
હા એમ, હા એમ.
હા એમ, આનું ભાઈઓ કહેવાય કાકા કા.
તો શું કર્યું એમ? એટલે એટલે તે એટલે તે રૂપિયા માંગ્યા હતા એમ?
દેખાડી દેજે એટલે આ વિડીયો દેખાડી દેજે.
હા મેં કીધું ઈ કે હારા
એટલે આવતો રહેજે તું, અહીં આવતો રહે. સાસણ આવ, અહીંયા સાસણ આવ.
ઈ કે આવા ટાઈમે ઈ કે તને કોઈ નો ભેગું થાય ઈ કે. મેં કીધું ઉભો રે હમણાં બધાને ફોન કરું, એક ફોન આવે કે નહીં કે જો કીધું
બધા પાસે માંગ્યા જ છે.
બધા આગળ.
ખાલી ફોન બધા.
કે આવ સાસણ આવ. સિંહ આમે.
હાલો ભાઈ હવે હુઈ જાય, વ્લોગ કરી દે અત્યારે પેલા એડિટ, પછી હુઈ જાય ને કાલે આપણે આ prank video આવી જાય. પ્રેન્ક તો ન કહેવાય પણ ભાઈઓ ભેગા આ કહેવાય બધાય, આ આપણા દોસ્તાર એ બધાય. મળીએ પછી ઘણા બધા દિવસો પછી આજે વાત કરી, એક કલાક માથે આજે વિડીયો કોલમાં વાત કરી ભાઈ. તો મળી તમને બધાય હવે આગલા બીજા વ્લોગમાં મસ્તના.